નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા. તારીખ થઈ કે 13 છઠ્ઠો મહિનો 2024ને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. આજના મિત્રો, આજે ફરી એકવાર મિત્રો જીરું અને વરેના ભાવમાં થોડોક તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા તો ખાસ વિડીયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 4000થી ઓછો ભાવ 6052 રૂપિયા સુધી, રાયડો 1056થી 1160 રૂપિયા સુધી, સુવા 1520થી 1952 રૂપિયા સુધી, ઈસબગુલ 2050થી 3063 રૂપિયા સુધી, અજમો 1120થી 3868 રૂપિયા સુધી, વરિયાળી 963થી 5800 રૂપિયા સુધી, તલ 1900 રૂપિયાથી 2652 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.